જોઈ શકો છો. હાય, એવું અમારું ગામ છે. સરસ નાનું એવું ગામ છે અમારું. વરસાદ નથી આવ્યો. રૂટીન કામ કરીશું આપણે, જે આપણું છે એ કરવાનું જ છે રૂટીન કામ. કેમ કે હવે આપણે ગાય દોવાની હોય નહીં, એટલે થોડું મોડું ઉઠવાનું, એટલે હવે કાંઈ પ્રોબ્લેમ નથી. કેમ કે ગાય માતા હવે દોવા નથી દેતા, એટલે હવે આપણે કાંઈ વહેલી ઉઠવાની જરૂર નથી. અને જે આપણે પ્લાન્ટ તૂટી ગયો તો એ વાવ્યો એ તો લીલો થઈ ગયો છે. આ આ પણ તૂટી ગયો તો એને મેં આમાં વાવ્યો છે, એ લીલો થઈ ગયો. આમાં ચંપો વાવ્યો છે, એ ના થયો, ખવાઈ ગયો છે, એટલે એ હવે નહીં થાય. તેમાં આપણે મની પ્લાન્ટ વાવ્યું છે. મની પ્લાન્ટ મની પ્લાન્ટ મને બહુ ગમે, શોભાનું છે, મસ્ત મજાનું. કાંઈ નહીં, બસ બેઠા છીએ અને બ્લોગની શરૂઆત કરવાની હોય આપણે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને બાય. અમારી યુટ્યુબ ફેમિલી, અમારે આજ લાઇટનો કાપ છે એટલે થોડો બ્લોગ શોર્ટ આવશે અને લાઇટનો બહુ કાપ છે, ગરમી પણ એટલી થાય છે ને. અમે અહીંયા જોઈ શકો છો આપણે ઝાડવાને જ્યાં અહીંયા હતી આપણે એ ઝાડવાને આપણે અહીંયા ગોઠવી દીધા છે. જોઈ શકો છો કેવા લાગે છે, કોમેન્ટ કરજો. બે કોરા હજી તો આપણે પ્લાન લેવાના છે ઘણા બધા, અહીંયા ગોઠવી દીધા છે, મસ્ત મજાના લાગે ને એટલે. અને બસ કાંઈ નહીં, ઝાડવાને પાણી તો પાઈ દીધું છે. હવે આજ પાવાનું નથી, કાલે સાંજે પાઈ દીધું હતું. અને મસ્ત મજાના બધા ઝાડવા થઈ ગયા છે અને આ પર્પલ કલરના ફૂલ પણ મસ્ત આવે છે, આમાં જોઈ શકો છો પર્પલ કલરના છે. ગરમી એટલી છે ને કે વાત જ ના પૂછો, બહુ ગરમી થાય. મમ્મી બનાવે છે રસોઈ, મારે હજી પોતા કચરા અને ઘણું બધું કામ કરવાનું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે એક અને અમે જમવા બેસી ગયા છે. તો ગરમી પણ વધારે છે, જોઈ શકો છો, શાક રોટલો, મરચાંનું આથણું. તો ચાલો અમે જમીએ છીએ. કામાં જમવા બેસી ગયા છે.
હાલો જમવા. બટેકાનું શાક છે, રીંગણાનું, મરચાંનું આથણું, રોટલા, ભાત, શાક.
તો ચાલો યુટ્યુબ ફેમિલી જમવા, અમે બેસી ગયા છે જમવા. તો ચાલો જમીને આપણે જવાનું છે, ગરમી પણ બહુ છે. તો ચાલો શૂટિંગ કરશી માં જાસી ત્યાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો ક્યાં જામનગર, તો જામનગરનું પાન છે, મારો ભાઈ લઈ આવ્યો છે.
હમ મીઠું એવું હતું.
તો અમે ખાસી હવે કાલુનું છે, પણ આપણે યાદ હવે આવ્યું કા. અને મારી મમ્મી તો ખાઈ ગઈ, એ તો એનું ખાઈ ગઈ, મારે એકનું પડ્યું છે તો મને યાદ આવ્યું તો અત્યારે ખાસી.
બે દી
તો ચાલો કોઈને ખાવું હોય તો આવજો, અમે આખું તો નહીં ખાઈ શકીએ, અડધું ખાસી ને અડધું મમ્મીને દેસી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. યમી છે, ટેસ્ટી છે ને કેવું?
મીઠું અસલ.
મમ્મી તો એનું કાલો ખાઈ ગઈ, મારું બચ્યું તું, મેં આજ ખાધું. હું તો ભૂલી જ જામ, કંઈક યાદ હોય તો ખાઈ જાય, ને કર બસ ફ્રીજમાં પડ્યું તું, બે દિવસ થઈ ગયા. બે દિવસ પછી આજ મીઠું પાન ખાધું આપણે. ક્યારેક ક્યારેક લઈ આવે તો ફ્રીજમાં રાખી દઈએ, પછી ખાઈ. અને આપણે કરી રહ્યા છે, હવે ઘણું કામ બાકી છે, બ્લોગમાં બન્યા રહેજો. હા લઈ લીધી.
હજી અમારે રાખ.
હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે આજ જઈ રહ્યા છે ઘણા દિવસે, પંદર વીસ આવીને વીસ પાંચ.
કાંઈ નહીં.
હું ને મમ્મી જઈ જાય વાડીએ. થેલી લઈ લેજે એક માટીની, ઓલું લઈ લે ને આપણે છે. તો અમે જઈ રહ્યા છીએ વાડીએ, કેમ કે વાડીએ જવાનું છે માટીની થેલી ભરવા અને થોડુંક ચક્કર મારી આવી. ને આજે આપણે જીન્સ પહેર્યું છે, પહેલી વાર આપણે જીન્સ પહેર્યું નથી, પહેરી છે ઘરમાં, બહાર નથી પહેરતા. ના મને ના આવડે. ચાલો અમે જઈ રહ્યા છીએ વાડીએ. લઈ લીધી થેલી? હું નથી અંદર
એવું હતું તો.
લઈ લે, ઉપાડી લઈ. ચાલ લેતો ખરી. તો આપણે માટીની એક થેલી પણ લઈ લેશી. મસ્ત વાતાવરણ હશે વાડીએ, મોર બોર હશે. નથી મમ્મી, મેં તેરે પાँવ કી જૂતી. આપણો આજનો દિવસ સારો ગયો, બહુ સરસ મસ્ત. નથી માં ઓલી એ કઈ નથી, ઓલ લઈ લે ને, આપણે ઓલ લઈ છીએ, ગલા કાકા ઘરમાં હશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ વાડીએ. આજે બ્યુટી પાર્લરમાં કાંઈ ખાસ શીખવાડ્યું નથી, ટીચર રજા ઉપર હતા, ખાલી સેલ્ફ તમારે બિઝનેસમાં કેમ આગળ વધવું એવી રીતના શીખવાડ્યું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
આજે મેં બધાને કોમેન્ટના જવાબ આપ્યા છે, કોઈને ખોટું ના લાગવું જોઈએ કે દીદી આપતા નથી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ, પંદર દિવસ થઈ ગયા કામાં વાડીએ નથી ગયા, પાછા પંદર દિવસે જાય છે.
ઓલા બાંધી લે એટલે હમ ઘણા. હમ હા, જોવા જાય છે નહીં કાંઈ વાડી, ખાલી જોવા જાય છે.
ઓલા શનિવારે ગયા હતા, ઓલા નહીં એના ઓલા શનિવાર. હે હમ તો ચાલો ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છે વાડીએ.
દાંડા
શું બાજરામાં હતું ખેડાઈ ગયું કે નહીં એવું બધું જોશી, બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો અને આંબો બધું કાઢી નાખ્યું.
બધું બધું કાઢી, કાંઈ ઝાડવું જ નહીં.
હે હાય હાય હા.
આંબો કાપી નાખ આંબા મેં કે
હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, મસ્ત લોકેશન છે અહીંયા, જોઈ શકો છો વાડીએ સરસ મજાનું કોયલ બોલે છે અને ઠંડુ વાતાવરણ છે. આજે ઘણા દિવસ પછી આપણે વાડીએ આવી ગયા છે, કેમ કે કાલે રવિવાર છે.
કોકે બાંધી મૂક્યો વેચો અનુભાઈ જેવી તો થાય તો છે.
હા, એ વાત સાચી ખબર. તો આપણે વાડીએ જાય છીએ આજે. અહીંયા તો ઠંડી હવા આવે છે કામ મમ્મી? અહીંયા તો આવે છે કા ઘરે જ એકદમ બફારો થાય.
હા, બહુ આપણે ઘરે નથી ગરમી થાય
અહીંયા કાંઈક હજી આમ હવા બવા આવે છે, થોડી ફ્રેશ હવા લઈ લઈ પછી જાશું, માટી લેશું, પછી વાડીએ થોડીક વાર બેસશું ખાટલે બાટલે હશે તો કાંઈ બેહવા જેવું, પાણી બાણી પીવા તો પીસી. ચાલો બ્લોગમાં બન્યા રહેજો તમે. અહીંયા વરસાદ આવ્યો એવું નથી લાગતું તમને?
છાટા કે કાલ સીરમ કે છાટા આવ્યા રાતે.
હમ મારી યુટ્યુબ ફેમિલી, અહીંયા તો મસ્ત મજાના પાકેલા ગુંદા છે, મસ્ત હોય મીઠા નહીંમાં.
એમ કીધું ખબર.
ગુંદાનું ઝાડ છે, જોઈ શકો છો, પાકેલા એકદમ છે ગુંદા આવા. ચાલો તમને બતાવીએ. જોઈ શકો છો, આને ખવાય અત્યારે કાચા ભાવે એને ભાવે, મન તો ના ભાવે, ચીકણા હોય ગુંદા. તો આજે આપણે વાડીએ ચક્કર મારવા આવ્યા છીએ, કેમ કે ડેલી તો આપણે ઘરનું શૂટ કરીએ છીએ. આજે મમ્મી કે ચાલો વાડીએ ચક્કર મારી આવી, અને આપણે ક્લાસ ગયા હતા, ક્લાસ અટેન્ડ કરીને પછી હે ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમારી યુટ્યુબ ફેમિલી, આપણે વાડીએથી લઈ લીધી છે માટી, કેમ કે ઝાડવામાં નાખવાનું, મમ્મી થઈ ગયા મોર. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.